ચેનલે અગાઉ ચલાવ્યું હતું કે ચંદ્ર પરની ધરતી જોવી હોય તો ઉકાઈ સોનગઢ રોડ પર આવો, અને આજે આ વાત સાચી સાબિત થઈ ગઈ છે. જ્યારે નાના બાળકો ભરેલ એક સ્કૂલ વાન ખાડામાંથી નીકળેલા સળિયાઓમાં ફસાઈ હતી અને મોટો અકસ્માત થતો રહી ગયો હતો. શું છે ખબર, જુઓ. સોનગઢ નજીક બાળકો ભરેલી સ્કૂલ વાન ડ્રાઈવરની સમય સૂચકતાથી પલટી ખાતા બચી ગઈ હતી અને બાળકોનો જીવ બચી ગયો હતો. તાપીમાં ઉકાઈથી સોનગઢ રોડ આવેલ છે, જ્યાં જેકે પેપર મિલ પાસે વાંકડિયા પુલ પર સ્કૂલ વાનનો અકસ્માત થતા થતા રહી ગયો. સોનગઢથી ઉકાઈ જતો રોડ એટલા બધા ખાડાવાળો થઈ ગયો છે કે તેના પરથી વાહન ચલાવવું અઘરું થઈ ગયું છે. જોખમી તથા જીવલેણ તો ખરું જ. ઘણીવાર રોડની ફરિયાદ થાય પછી પણ અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં છે કે શું એ જ નથી સમજાતું. સોનગઢથી ઉકાઈની વચ્ચે ઘણી બધી સ્કૂલો આવે છે, જ્યાં નાના નાના ભૂલકાઓ સ્કૂલ વાન, રિક્ષા અને બસમાં બેસીને રોજ ભણવા જાય છે. આ બાળકો દેશનું ભવિષ્ય છે, કોઈકના ઘરનું ચિરાગ છે. એવામાં જો આજે આ ખાડાઓને કારણે ગાડી પલટી મારી ગઈ હોત તો બાળકોનો જીવ જવાની પણ શક્યતા હતી. શું આવો કોઈ મોટો અકસ્માત થાય તેવી અધિકારીઓ દ્વારા રાહ જોવાઈ રહી છે? અહીં વાત એ નોંધવી રહી કે આ રોડ ઉપર આવેલ જેકે પેપર મિલ કંપની અને થર્મલ પાવર સ્ટેશનના મોટા મોટા વાહનો પણ અહીંથી પસાર થતા હોય છે, ત્યારે એ કંપનીઓની પણ જવાબદારી છે કે સમયસર પર રોડ રિપેર કરાવે, કારણ કે તેમના હજારો કર્મચારીઓ આ જ રોડ પરથી આવા જવન કરે છે, ત્યારે તેમનો પણ જીવ જોખમમાં છે. અને હવે જાડી ચામડીના થઈ ગયેલા અધિકારીઓ આ ઘટના બાદ પોતાની આંખ ઉઘાડે અને તાત્કાલિક ધોરણે રોડ રિપેર કરાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. નહીં તો કાલે ઉઠીને આ સ્કૂલના બાળકોના વાલીઓ આ રસ્તો જામ પણ કરી શકે છે. ત્યારે અમારો આ અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ તંત્ર જાગે છે કે કેમ તે પણ જોવું રહ્યું. મિત્રો, ચેનલ વતી આપ સૌને વિનંતી છે કે આપને ક્યાંય પણ આવા ખાડાઓને કારણે જીવલેણ થઈ ગયેલા રસ્તાઓ દેખાય તો 9979391495 નંબર પર અમારો સંપર્ક કરો. ઊંઘેલા અધિકારીઓને અમે જગાડીશું. અને હા મિત્રો, અમારો આ અહેવાલ આપને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. બિંદેશ્વરી શાહ સાથે રાહુલ સોનીનો રિપોર્ટ, તાપી, સોનગઢ.
આપનો પરિચય?
મારું નામ જુનેદ કાજી છે. હું સોનગઢથી ગુણસદા સ્કૂલ વેન ચલાવું છું અને મારે આ ટાયરની અંદર આ સળિયું ફસી ગયું. આના અંદર અમારી એક જ માંગ છે કે આ બનાવે ખાડા અને ભૂલકાઓને વ્યવસ્થિત અમે લઈ જઈએ.
આજે સળિયા જે બહાર નીકળેલા છે, કયા પુલ પર નીકળેલા છે?
આ ઉકાઈ રોડ પર નીકળેલા છે.
વાંકડિયા પુલ પર?
વાંકડિયા પુલ પર, ગુણસદા.
બરાબર છે. કેટલા સમયથી કન્ડિશન આવી છે?
આવી હાલત લગભગ 2 મહિનાથી છે.
આના કારણે તમને કેવો ડર લાગે છે?
અરે, બહુ ભય લાગે અમને કે ભાઈ, અમારી ગાડીની અંદર નાના નાના ભૂલકા રહી, કે ગાડી પલટી મારી જાય, કંઈ થાય, પણ ટાયર ફાટી જાય તો પોયરા લોકોને નુકસાન થઈ જાય, એમ કંઈ બનાવ બની જાય.
આજે કોઈ નુકસાન તો નથી થયું ને ગાડીને?
આજે કંઈ નુકસાન નહીં થયું, પણ ટાયરની અંદર બેસી ગયું.
બરાબર, એટલે તમને ભય છે કે જો કોઈ મોટી ઘટના પણ દુર્ઘટના.
હા, ના બને, હા, એ હિસાબે.
જી, Thank you. રોજ અત્યારે આ જે રોડ છે એ ઉકાઈ સોનગઢને જોડતો રોડ છે. અગાઉ થોડા દિવસ પહેલા જ આપણી ચેનલમાં સમાચાર ચલાવ્યા હતા કે ચંદ્ર પરની ધરતી જોવી હોય તો ઉકાઈ સોનગઢ રોડ પર તમે એક આંટો મારી આવો. અને આજે ખૂબ જ ખરાબ ઘટના બની કે જ્યારે આજે વાન છે, સ્કૂલ વાન છે, આ સ્કૂલ વાન જે છે આજે પુલ પર સળિયા નીકળેલા છે, એ નીકળેલા સળિયા એ જે વાન છે વાનના ટાયરમાં ઉછળીને ઘૂસી જવાની ઘટના બની છે. સદનસીબે ગાડી પલટી નહીં મારી કે ગાડીનું ટાયર નહીં ફાટ્યું, નહીં તો એમાં બેસેલા નાના નાના 5 થી 6 જે ભૂલકાઓ છે, જે એની કેપેસિટી પ્રમાણે લોકો લઈ જાય છે, 5 5 6 6, 5 5 6 6 જણા, તો 5-6 બાળકોનું ભવિષ્ય અત્યારે અંધકારમય થઈ શકતું હતું, અકસ્માત થઈ શકતો હતો, કોઈનો જીવ પણ જઈ શકતો હતો. પણ આ તો વાહન ચાલકની સમજદારી છે કે જેના કારણે એમણે સમયસર ગાડીને કંટ્રોલ કરી લીધી ને એ ખાડામાં જેમ ટાયર એનો અટવાયો, સળિયો ઉપર આવ્યો એટલે એમણે તરત બ્રેક મારીને ગાડી રોકી દીધી, જેના કારણે આ અકસ્માત થતો અટકી ગયો. પરંતુ ન કરે નારાયણ ને જો અહીં આજે અકસ્માત થયો હોત તો નાના નાના બાળકો જે છે, સ્કૂલ ભણતા બાળકો જે છે, એમનું જીવ જઈ શકતો હતો કાં તો એમને ગંભીર ઇજાઓ થઈ શકતી હતી. ત્યારે કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘેલું જે તંત્ર છે, આરએનબી વિભાગ છે, માર્ગ મકાન વિભાગ જે છે અને આજે પુલ જેના અંડરમાં આવે છે, એ લોકો ક્યારે સુધરશે અને ક્યારે આ દેશના ભવિષ્યને ખાડામાં જતું અટકાવશે એ જોવું રહ્યું.